ફ્રૂટ, ગરમ મસાલા, અનાજ, કઠોળ તેમજ દરેક જાતની ઘર જરૂરિયાતની વસ્તુઓ ખરીદવા માટેની વિશ્વાસપાત્ર દુકાન એટલે પારસ પ્રોવિઝન સ્ટોર. ઠેકાણું: પારસ મેડિકલ સ્ટોરની બાજુમાં, ભટ્ટ માર્કેટ, મુખ્ય બજાર, પાલેજ, જિલ્લો ભરૂચ. ભીમપુરા ગામની નર્મદા નહેર નિગમની કેનાલમાં છેલ્લા કેટલાક મહિનાઓથી ભંગાણની સ્થિતિ છતાં તંત્ર નિદ્રાધીન. કેનાલનું વહેલી તકે સમારકામ નહીં થાય તો કોંગ્રેસ તાલુકા પ્રમુખે નર્મદા નહેર નિગમની ઓફિસે તારાબંધીની ચીમકી આપી. ભરૂચના આમોદ ભીમપુરા ગામના ખેડૂતો ઊભા પાક નિષ્ફળ જવાની ભીતિથી ચિંતાતુર બન્યા છે. સ્થાનિક ખેડૂતો ઉગ્ર પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે ખેડૂતની જીવાદોરી સમાન આ કેનાલ જો સમારકામ નહીં કરાય તો ખેડૂતોને ઊભા પાક લમાંગ ભારે નુકસાન વેઠવાનો વારો આવશે અને ઊભો પાક નિષ્ફળ જશે નો ભય ઊભો થયો છે. ભીમપુરા ગામ પાસેથી પસાર થતી નર્મદા નહેર નિગમ બ્રાન્ચ કેનાલ કે જે કેનાલનું પાણી સિંચાઈ માટે ભીમપુરા ગામ સહિત આમોદ, આછોદ વગેરે પંથક માટે ખેડૂતોના જીવાદોરી સમાન છે, ત્યારે કેનાલમાં સળંગ મોટા ગાબડાઓ પડી ગયા છે. ખેડૂતો દ્વારા વારંવારની તંત્રને લેખિત અને મૌખિક રજૂઆતો છતાં નર્મદા નહેર નિગમ દ્વારા આ મુદ્દે કોઈ ગંભીરતા લેવાતી નથી અને હાલ આ કેનાલની દુર્દશા થયેલી છે. બિસ્માર કેનાલમાં અન્ય સ્થળોએ પણ ભંગાણ પડવાની પૂરેપૂરી શક્યતાઓ જણાઈ રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક મહિના પહેલા કેનાલમાં મસમોટું ગાબડું પડ્યું હતું અને હજારો ક્યુસેક પાણીનો વેડફાટ થયો હતો, ત્યારે પણ જાગૃત ખેડૂતો દ્વારા અનેક રજૂઆતો કરી હતી તો કેનાલનું પાણી બંધ કરીને તંત્રએ જવાબદારી પૂરી થઈ એ સમજીને સમારકામ કરવાનું ભૂલી ગયા એવું ખેડૂતોનો મુખે ચર્ચાઈ રહ્યું છે. ભંગાણની સ્થિતિનું નિર્માણ થયું એ નાંગ 2 મહિના પહેલા જ નર્મદા નહેર નિગમના કોન્ટ્રાક્ટર દ્વારા જ્યાં ગાબડું પડ્યું છે એ જ જગ્યા પર ટકલાડી મટીરીયલથી સતત 2થી 3 દિવસ સુધી સમારકામ ચાલેલું હતું અને તંત્ર અને કોન્ટ્રાક્ટર નાંગ ભ્રષ્ટાચારની ચાડી ખાય એવું મસમોટું ભંગાણ એ જ જગ્યાએ સર્જાયું છે અને ફરીથી એ રિપેરિંગ 3-4 મહિનાઓથી થતું નથી અને ખેડૂતો ઊભા પાકમાં સિંચાઈ માટે પાણીની રાહ જોવા મજબૂર બન્યા છે. ત્યારે આમોદ તાલુકા કોંગ્રેસ પ્રમુખે વહેલી તકે ખેડૂતની જીવદોરી સમાન કેનાલનું રિપેરિંગ નહીં થાય તો આમોદ સ્થિત નર્મદા નહેરની ઓફિસે તારાબંધીની ચીમકી મીડિયા સમક્ષ ઉચ્ચારી છે. હવે આગામી દિવસો તંત્ર સત્વરે ઘોરનિદ્રા માંથી જાગશે કે પછી આમોદ તાલુકાના કોંગ્રેસ પ્રમુખ અને એમની ટીમ દ્વારા ખેડૂતોને સાથે રાખીને નહેર નિગમની ઓફિસે તારાબંધી કરીને જગાવશે એ જોવું રહ્યું.
Yakub Patel, Bharuch.
હાલમાં આપણે ભીમપુરા કેનલ પાસે ઊભા છે. અહીંયા જોઈ શકો છો કે છેલ્લા ઘણા સમયથી આ નહેર તૂટી ગઈ છે. અહીંના ખેડૂતો દ્વારા પણ અગાઉ મીડિયા મારફતે રજૂઆત કરવામાં આવી હતી તંત્રને, તે છતાં આ તંત્રના પેટનું પાણી હલતું નથી. જેના કારણે આજે અમે પણ જાતે અહીંયા આગળ સ્થળની નિરીક્ષણ કરવામાં આવ્યું. અમે જાતે અહીંયા આગળ જોયું છે કે આ નહેરની સાફ સફાઈ પણ આ તંત્ર દ્વારા કરવામાં નથી આવી, તેમજ આની નહેરની જે તૂટી ગઈ છે તેનું સમારકામ પણ કરવામાં નથી આવ્યું. જેથી આ દેખાઈ રહેલું છે કે આ ભાજપ સરકાર એક ખેડૂત વિરોધી સરકાર છે. જેથી આજે અમે જાતે નિરીક્ષણ કર્યું, જોઈને આજે હાલમાં પણ આવી પરિસ્થિતિ છે, તો આવનારા દિવસોમાં કોંગ્રેસ દ્વારા તમામ નહેર પર જઈને અમે જોઈશું, નિરીક્ષણ કરીશું કે જ્યાં જ્યાં તકલીફ છે ત્યાં આગળ અમે આ તંત્રના કાન ખોલીશું.
બીજી કેટલી જગ્યા પર આવી સમસ્યા છે તાલુકામાં?
હજી આજે અમે શરૂઆત કરતા જ અત્યારે તમે જાતે અહીંયા જોઈ શકો છો. તો આવનારા દિવસમાં દરેક નહેર પર અમે મુલાકાત કરીશું અને જ્યાં પણ ખેડૂત વિરોધમાં જે કંઈ આ સરકાર તંત્ર ચાલ ચડી રહેલી છે તે અમે છતી પાડીશું એ લોકોને.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.